યોગ દ્વારા હૃદયરોગ નિવારણ અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની શ્રી એચ એલ પટેલ વિદ્યાલયમાં યોગ શિબિરનું આયોજન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, કે જેમાં નિષ્ણાંત યોગાચાર્ય દ્વારા હૃદયની દેખભાળ તથા હાર્ટ એટેક ન આવે તે માટે યોગિક ઉપાયો, યોગાસન, પ્રાણાયામ કરવામાં આવ્યા હતા અને નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટ દ્વારા હૃદય રોગના જવાબદાર કારણોની વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આયુર્વેદિક ડોક્ટર દ્વારા આહારમાં ધ્યાનમાં રાખવાની બાબતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તરફથી સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જિલ્લા કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ વિશ્વ હૃદય દિવસ નિમિત્તે હૃદય રોગને સંબંધિત જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. યોગિક ઉપાયો થકી હૃદય રોગને અટકાવવા માટેનું વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ કલાસવા, રમતગમત અધિકારી ડોક્ટર હરિભાઈ પટેલ, ઉપપ્રમુખ કેળવણી મંડળ ડોક્ટર કશ્યપભાઈ પટેલ, મંત્ર આયુર્વેદિક hospital Navinbhai Patel, Ramani blood bank professor રોહિતભાઈ પ્રજાપતિ, યુવા પ્રભારી અધ્યક્ષ મોહનભાઈ પટેલ, આરએસએસ સંચાલક ભરતભાઈ પરમાર, Indian red cross society chairman Kanchanben Patel, Shri H L Patel Saraswati Vidyalaya supervisor, યોગ કોચ, યોગ ટ્રેનર વગેરે કાર્યક્રમમાં હાજરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.